નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જેમ જેમ આપણે આધુનિક સમાજમાં આગળ વધી રહ્યા છીએ તેમ તેમ મહિલાઓના અંડાશયના કેન્સરોના કેસ પણ વધી રહ્યા છે. આના ઘણા કારણો હોઈ શકે છે. સ્ત્રીઓમાં થતો રોગ આ આનુવંશિક પણ હોઈ શકે છે, પરંતુ કેટલાક કારણો છે જેને આપણે રોકી શકીએ છીએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેમ કે સ્થૂળતા વધવા ન દેવી, તંદુરસ્ત આહાર અને દિનચર્યા જાળવીને તેને બચાવી શકીએ છીએ. પહેલાંની સરખામણીમાં અંડાશયના કેન્સરોના કેસ વધી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે. સ્ત્રીઓમાં તેના પ્રારંભિક લક્ષણો સમજી શકતી નથી, પરંતુ આ રોગનું અસ્તિત્વ ફક્ત અદ્યતન તબક્કા જ જાણી શકાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ કેન્સરનો કોઈ વિશિષ્ટ લક્ષણો નથી, પરંતુ જો કોઈ સ્ત્રીના પેટના નીચેના ભાગમાં દુખાવો હોય, ભારેપણું અનુભવાય અથવા કમરમાં દુખાવો હોય તો તેને ચેતવણીનું ચિહ્ન ગણી શકાય છે. જો મહિલાને સમયસર સારવાર આપવામાં ન આવે તો તે પોતાનો જીવ પણ ગુમાવી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે 30 વર્ષ પછી લગ્ન કરનાર અને ગર્ભવતી થનાર મહિલાઓમાં આવું થવાની શક્યતાઓ છે, જ્યારે 45 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓમાં આવું થવાની શક્યતા વધુ હોય છે. મહિલાઓમાં તેમના વજન પર નિયંત્રિત રાખવું જોઈએ, કારણ કે વધારાનું વજન પણ આનું કારણ હોઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.